એક મસ્ત વાર્તા. એકવાર બે મિત્રો શાળામાં સાથે ભણી રહ્યા હતા. સમય જતા બંને અલગ થાય છે, આગળનું ભણતર કરે છે. તેમાંથી એક મિત્ર ખૂબ અમીર હોય છે અને કોલેજમાં જઈ અને સારા વ્યક્તિ સાથે ઓળખાણ થાય છે. પછી જેમ જેમ આગળ વધતો જાય છે અને એ છેલ્લે ઉદ્યોગપતિ બને છે અને બીજો મિત્ર શિક્ષક બને છે. બંને સાથે એક વખત ભેગા થાય છે, એટલે શિક્ષક જે બનેલો મિત્ર છે એ ભેગો થાય છે ત્યારે ખિસ્સામાંથી રૂમાલ કાઢે છે, ત્યારે તેના ખિસ્સામાંથી સિક્કો પડી જાય છે, જે તેને ખબર નહોતી. એટલે ઉદ્યોગપતિ મિત્ર કહે છે કે તારા ખિસ્સામાંથી સિક્કો પડી ગયો, અલે ભાઈ, એટલે ખિસ્સામાં મૂકે છે. પછી વ્યવસાય પૂછે કે તે અત્યારે કયો વ્યવસાય શરૂ કર્યો છે? એટલે કહે છે કે હું અત્યારે શિક્ષક છું. ત્યારે ઉદ્યોગપતિ બનેલો મિત્ર કહે છે કે જો અત્યારે હું ઉદ્યોગપતિ છું અને આટલા રૂપિયા કમાઉં છું, આ શું શિક્ષક બની ગયો તું? એટલે શિક્ષક કહે છે કે બસ મને બાળકો સાથે મજા આવે છે એટલે હું બન્યો. વાત જ્યારે ચાલી રહી હતી ત્યારે બાજુમાં એક પતંગિયું એ કણસતું હતું, એ શિક્ષકને ખબર પડી ગઈ, એટલે તે તેને બચાવે છે અને મુક્ત કરે છે. એટલે ઉદ્યોગપતિએ કહ્યું કે તને કેમ ખબર પડી કે એ પતંગિયું કણસે છે? ત્યારે સાહેબ એ શિક્ષક કહે છે કે જેમ તને એ સિક્કાનો અવાજ આવી ગયો હતો ને, એ મને એના મનનો અવાજ આવી ગયો હતો. જેમ તને ધનનો અવાજ આવે છે ને, એ મને મનનો અવાજ આવે છે. બસ આપણે હવે ધનનો અવાજ જોઈએ છે કે મનનો, એ આપણે નક્કી કરવાનું છે. Thank you.